નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. કુસ્તી છોડીને રાજનીતિમાં એન્ટ્રી કરનાર ભૂતપૂર્વ મહિલા રેસલર વિનેશ ફોગાટે haryana વિધાનસભા ચૂંટણી જીતી લીધી છે. આ સાથે ઓલિમ્પિકમાં જીત્યા બાદ પણ મેડલ ન મેળવનાર વિનેશ ફોગાટે સત્તાવાર રીતે રાજકારણમાં પ્રવેશ કર્યો છે. વિનેશે જુલાના બેઠક પરથી છ હજાર મતોની બહુમતી સાથે જીત હાંસલ કરી છે. કોંગ્રેસે વિનેશ ફોગાટને અત્યંત જટિલ બેઠક પરથી ઉમેદવાર બનાવી હતી. જુલાના બેઠક પરથી phogat પૂર્વ આર્મી કેપ્ટન અને ભાજપના ઉમેદવાર યોગેશ બૈરાગીને ટક્કર આપી રહી હતી. બૈરાગીને છ હજાર મતોની સરસાઈથી ધોબી પછાડ આપ્યો છે. આ સિવાય જુલાના બેઠક પરથી જેજેપી તરફથી ઉમેદવાર અમરજીત ઢંડા અને આપની રેસલર કવિતા દલાલે ચૂંટણી લડી હતી. આ પહેલા વિનેશ તેના સાથી ખેલાડીઓ સાથે જંતર મંતર પર વિરોધ પ્રદર્શનને કારણે લાંબા સમયથી ચર્ચાઓમાં રહી હતી, જ્યાં તેણે ડબલ્યુએફઆઈના પૂર્વ પ્રમુખ બ્રિજભૂષણ સિંહ ઉપર મહિલા ખેલાડીઓના યૌન શોષણનો આરોપ લગાવ્યો હતો. જંતર મંતર પર તેમનો વિરોધ ઘણા દિવસો સુધી ચાલુ રહ્યો હતો અને દેશમાં ખૂબ ચર્ચાનો વિષય પણ બન્યો હતો. ત્યારબાદ વિનેશ ફોગાટે પેરિસ ઓલિમ્પિકની તૈયારીઓ શરૂ કરી હતી અને ત્રેપન કિગ્રા કેટેગરીમાં લડી રહેલી વિનેશે હાર ન સ્વીકારી અને પચાસ કિગ્રા કેટેગરીમાં લડવાનું નક્કી કર્યું હતું, કારણ કે તે કેટેગરીમાં શાનદાર પ્રદર્શન કરીને દસ કિગ્રા વર્ગમાં ફાઇનલમાં જગ્યા બનાવી હતી. જોકે ફાઇનલના દિવસે સો ગ્રામ વધારે વજન હોવાના કારણે તેણીને ગેરલાયક ઠેરવવામાં આવી હતી. તેણે ગેરલાયક ઠેરવાયા પછી ભારતીય ઓલિમ્પિક સંઘે વિનેશ ફોગાટને સંયુક્ત મેડલ આપવા માટે સીએએસને અપીલ કરી હતી. જોકે સીએએસે સુનાવણી બાદ તેમની અપીલ ફગાવી હતી અને સીએએસે અપીલને ફગાવી દેતા વિનેશ ફોગાટનું ઓલિમ્પિકમાં મેડલ જીતવાનું સપનું પણ અધૂરું રહી ગયું. જોકે વિનેશ ફોગાટે સેમીફાઇનલમાં જીત મેળવતા જ તેનો સિલ્વર મેડલ નિશ્ચિત થઈ ગયો હતો. તે પછી કંઈક એવું થયું જેણે આખા દેશને ચોંકાવી દીધો. vinesh phogat સત્તર ઓક્ટોબરના રોજ સીએએસના નિર્ણય બાદ ભારત પરત ફર્યા હતા, ત્યારે વિનેશનું ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી તેના ઘરે સ્વાગત કરાયું. તે વિશાળ ભીડ, ફૂલોના હાર અને સન્માન સાથે તેના ઘરે પરત ફરી. આ વચ્ચે ખાપ પંચાયત અને સમાજના લોકોએ અનેક મેડલ પહેરાવ્યા હતા. વિનેશની ખ્યાતિને જોઈ કોંગ્રેસે તેને જુલાનાથી ટિકિટ આપી. વિનેશ કોંગ્રેસમાં જોડાઈ અને તે પછી તેણે પોતાના વિસ્તારમાં જોરદાર પ્રચાર કર્યો. વિનેશ ફોગાટને પેરિસ ઓલિમ્પિકમાંથી ગેરલાયક ઠેરવવામાં આવી હતી, પરંતુ જુલાના અને haryanaના લોકોએ વિનેશને રાજકારણમાં ક્વોલિફાય કરી દીધી. ગત વખતે congress આ બેઠક પર બાર ટકા મત સાથે ત્રીજા ક્રમે હતી. જેજેપીના અમરજીત ઢાંડા આ સીટ પરથી ચૂંટણી જીત્યા હતા. જેજેપીના અમરજીત ઢાંડા આ સીટ પરથી ચૂંટણી જીત્યા હતા. એક વાત વિનેશ ફોગાટની તરફેણમાં જઈ શકે છે અને તે એ છે કે જેજેપી આ ક્ષેત્રમાં નબળી પડી રહી છે. જેજેપીના મતદારો ભાજપની વિરુદ્ધના મતદારો હતા, તેથી વિનેશ માટે જીતનો માર્ગ સરળ બન્યો હતો.